છો બાપુ સીતારામ?
સીતારામ.
બાપુ, આપણે આ Ramji Mandir છે એનો ઇતિહાસ શું છે ને આ કેટલું જૂનું છે બતાવશો તમે?
આ ઇતિહાસ લગભગ સો વર્ષની.
અને આ છે એમની ચરણ પાદુકા, તો તમે એમના પણ દર્શન કરો. દોસ્તો, સાવરકુંડલામાં આવેલી ભોજલરામ પટેલવાડી એમની નજીક જ આવેલું છે આ Ramji Mandir, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો આ છે રામજી મંદિરનો ગેટ. તો આપણે ચાલો જઈએ રામજી મંદિરની અંદર. મંદિરના ગેટની અંદર પ્રવેશ થતાં સામે મને દેખાયા મંદિરના પૂજારી. તો પહેલાં મેં મંદિર વિશે થોડી માહિતી લીધી. કેમ છો દોસ્તો, મજામાં? મિત્રો મિત્રો આજે હું આવી ગયો છું અમારા શહેરમાં આવેલા રામજી મંદિરે, કારણ કે આજે અયોધ્યામાં જે નવા મંદિરમાં રામ ભગવાન બિરાજમાન થયા હતા, તો આજે એમની એક વર્ષ પૂરું થયું છે, એમની varshgaanth છે. તો એ માટે હું ત્યાં તો નથી જઈ શક્યો, પણ હું આવી ગયો છું અમારા શહેરમાં આવેલા એક રામજી મંદિરે, જે Ramji Mandir સાવરકુંડલાના દેવળા ગેટ વિસ્તારમાં થઈને પટેલવાડીની એકદમ નજીકમાં આવેલું છે. તો આપણે Ramji Mandir કેટલું જૂનું છે, એને એનો ઇતિહાસ શું છે એ આપણે ત્યાંના પૂજારી નરુ બાપુ પાસેથી જાણીશું. તો હવે આપણે મળીએ નરુ બાપુને, એ આપણને બતાવશે કે મંદિર કેટલું જૂનું છે અને એનો ઇતિહાસ શું છે. તો મિત્રો, આ વીડિયો તમે પૂરી જુઓ તો જ તમને ખ્યાલ આવશે કે આ મંદિરનો ઇતિહાસ શું હતો અને આ મંદિર કેટલું જૂનું હતું. તો ચાલો હવે મળીએ આપણે નરુ બાપુને. આ છે નરુ બાપુ. કેમ છો બાપુ? સીતારામ.
સીતારામ.
બાપુ, આપણે આ Ramji Mandir છે એનો ઇતિહાસ શું છે ને આ કેટલું જૂનું છે બતાવશો તમે?
આ ઇતિહાસ લગભગ સો વર્ષની આસપાસ ઇતિહાસ જૂનો છે. સૌ પ્રથમ પહેલાં વઝલપુરું જ્યારે બંધાણું ત્યાર વખતનું આ મંદિર છે.
હા હા
અને આ મંદિર પહેલાં કાશી માટીનું હતું, દેશી નળિયાવાળું હતું.
હા.
અને સામે જે આગળ છે તે સંત શ્રી જયરામદાસ બાપુની સમાધિ છે. આ જયરામદાસ બાપુ બાપુ સૌ પ્રથમ એના પૂજારી હતા. ત્યાર પછી અમારી લગભગ આ ત્રીજી પેઢી અને પંચોતેર વર્ષથી અમે પૂજા કરીએ છીએ. અને ત્યાર પછી આ જ્યારે નવું મંદિર જ્યારે બંધાણું ત્યાર પછી સંત શ્રી ભોજલરામ બાપાના ભોજલરામ બાપાની મૂર્તિ પધરાવવામાં આવી અને પટેલ સમાજ અહીંયાની એનો અહીંયાને આ લોકોએ વિકાસ વધારે કરેલો અને અન્ય સમાજનો પણ ફાળો છે. આ રામજી મંદિરની વિશિષ્ટતા છે. જય સિયારામ.
મિત્રો, અહીં એક શંકર ભગવાનનું મંદિર પણ આવેલું છે, એ પણ હું તમને બતાવીશ. એ પહેલાં હું તમને કહું કે મારી કોઈ પણ વિડીયો હોય એમાં હું બધી જ માહિતી એકઠી કરીને પછી જ વિડીયો અપલોડ કરું છું. તો મિત્રો, તમે પ્લીઝ મારી આ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. તો ચાલો આપણે જઈએ હવે શંકર ભગવાનના મંદિર તરફ. તો આ જે સામે દેખાય છે એ શંકર ભગવાનનું નાનું મંદિર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અહીં છે નંદી મહારાજ, એમની બાજુમાં નીચે કાચબો છે અને આ છે શંકર ભગવાનનું શિવલિંગ, તમને વિડીયોમાં દેખાતું હોય છે. આ છે. તો આ છે શંકર ભગવાનનું મંદિર. અને હવે હું તમને બતાવીશ ભોજલરામ બાપાનું મંદિર અને એમની એક સુંદર મજાની ફોટો. તો તમે આ વિડીયો પૂરી જુઓ તો જ તમને બધા મંદિરના દર્શન થશે. તો ચાલો જઈએ હવે ભોજલરામ બાપાના મંદિર તરફ. મિત્રો, આ છે ભોજલરામ બાપાનું મંદિર, જે પટેલ સમાજમાં થઈ ગયા છે ભોજલરામ બાપા. આ એમનું મંદિર છે, તમે જુઓ. આ ભોજલરામ બાપાની મૂર્તિ છે, જાણે હમણાં આપણી સાથે વાતો કરશે એવી સુંદર મજાની મૂર્તિ બનાવવામાં આવી છે. શ્રી સંત કવિ ભોજા ભગત. હવે આપણે એમની ફોટો જોઈશું. મિત્રો, આ છે ભોજા ભગતની સુંદર ફોટો.
તો મિત્રો આ છે નરુ બાપુ, જેમણે સમાધિની કંઈક વાત કરી હતી. બાપુ, એ સમાધિ ક્યાં છે?
આ સમાધિ અહીંયા છે, જયરામદાસ બાપુની સમાધિ, અને ત્યાંના બધા જે વડવાઓ, એના ભાઈઓ, પત્ની સહિત આ બધી સમાધિઓ છે.
હા, હા હા, અને પેલું મંદિર છે એ શેનું છે?
પણ આના હા, પહેલું મંદિર જયરામદાસ બાપુની સમાધિ જ છે. મોટું મંદિર જે બતાય છે એ જયરામદાસ બાપુની સમાધિ છે.
હા, તો મિત્રો આ રામજી મંદિરની અંદર જયરામદાસ બાપુની સમાધિ છે અને આ છે એમની ચરણ પાદુકા. તો તમે એમના પણ દર્શન કરો. જુઓ, આ છે એમની ચરણ પાદુકા. પછી અહીં એક પીપરનું ઝાડ પણ છે, એ પણ તમે જોઈ શકો છો વિડીયોમાં. આ છે પીપરનું ઝાડ. તો આ જે સામે બેઠા છે એ મંદિરના પૂજારી છે. બાપુ સીતારામ,
સીતારામ સીતારામ, બહુ મજામાં.
કેમ છો? મજામાં બાપુ? આજે હું આવી ગયો છું રામ ભગવાનના દર્શન કરવા, કારણ કે આજે છે રામ ભગવાનની તિથિ. અયોધ્યામાં જ્યાં નવા મંદિરમાં રામ ભગવાન બિરાજમાન થયા હતા, આજે એનું એક વર્ષ પૂર્ણ થયું. તો આજે હું રામ ભગવાનના દર્શન કરવા અહીં અમારા શહેરમાં આવ્યો છું. અયોધ્યા તો હું નથી જઈ શક્યો, પણ અહીંયા અમારા શહેરમાં હું આવી ગયો છું રામ ભગવાનના મંદિરના દર્શન કરવા. તો આ છે રામ ભગવાનની મૂર્તિ જે તમને સામે દેખાય છે, રામ, લક્ષ્મણ અને જાનકી. બીજા પણ ઘણા ભગવાનના ફોટો તમને અહીં દેખાતા છે. એમાં અહીં છે હનુમાનજી મહારાજ, એમની પાછળની સાઈડમાં પણ ઘણા ભગવાનના ફોટો છે. તો આ છે Ramji Mandir.
મેં પણ દર્શન કર્યા ભગવાન શ્રી રામના.
રામ ભગવાનનું મંદિર હોય ત્યાં બહાર હનુમાનજી તો બેઠા જ હોય. તો અહીં એક હનુમાનજીનું પણ મંદિર છે મિત્રો, તો એ પણ હું તમને બતાવું. આ છે હનુમાનજી મહારાજનું મંદિર, તમે જુઓ, આ છે હનુમાનજી મહારાજની પ્રતિમા. જય હનુમાનજી મહારાજ.
હેલો દોસ્તો, આજના વ્લોગમાં હું તમને કહું છું કે આજે હું આવી ગયો છું અમારા શહેરમાં આવેલા દેવળા ગેટ વિસ્તારમાં. દેવળા ગેટ વિસ્તારની અંદર તમે ત્યાંથી અંદર જાઓ એટલે પટેલવાડી આવે, પટેલવાડીની એકદમ સામે જ આવે છે આ Ramji Mandir. તો આજે ત્યાં અમે આવીને દર્શન કર્યા, કારણ કે આજે શ્રી રામ ભગવાનનું નવા મંદિરમાં અયોધ્યામાં જે મૂર્તિ બિરાજમાન થઈ હતી આજે એમની તિથિ છે. તો આજે હું ત્યાં તો નથી જઈ શક્યો, પણ હું આજે અમારા શહેરમાં આવી અને રામજી મંદિરના દર્શન કર્યા, ત્યાં બાપુ સાથે મુલાકાત કરી અને આ મંદિર વિશે ઘણી બધી માહિતી લીધી. તો મિત્રો, આ વિડીયો તમને સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. હું અને આવે અન્ય વિડીયો જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો હું આના કરતાં પણ વધારે વિશેષ વિડીયો બનાવી અને અપલોડ કરીશ. તો હવે મળીશું નવા વિડીયોમાં.